તે અહીંયા ચાલુ રાખીને કરવાનું.
ચા તે
ખાટલો દેખાય એમ ચાલુ રખાય. આમ કે ખાટલો લઈ લેવાનો.
લઈ લો. આ લાય મૂક્યું છે મેં તો લઈ આંકા લઈ લો.
ભલે
હાલો, એ તો હું એક જોઈ લઉં.
અમથા વાતું કરતા.
હમ બસ રેડી રેડી થઈ ગયું, કમ્પ્લેટ કમ્પ્લેટ થઈ ગયું. ભલે એમના ચાલુ.
જય જવાન જય કિસાન. મિત્રો, આવી ગયા છે આપણે વાડીએ, તો બન્યા રહેજો અમારી લાઈવ ચેનલમાં, તમારું સ્વાગત છે. આ એક ફાંકી ખાઈ અને પછી આપણે આગળ ચર્ચા કરવી. ઓલું લેતા હો ઉમળે, હા,
અશ્વગંધા
એનું ભાષણ કરવી તો આપણા દર્શક મિત્રો ખેડૂતોને સમજમાં આવે. બોલો, એ આપણે અઠવાડિયા દસ દેખ પાંચ દેખ ખેવાનું છે. વૈશાખ કઈ એટલે ધુંગલો હાલશે નહીં. આય આય ડાયરેક્ટ આય લાવો.
થઈ દેવું મોરલી થાય કરી, હજી મહિનો જાય એટલે મોરલી હવે વધે.
હમ બાર જણા.
જય જવાન જય કિસાન મિત્રો. તો આ એક ઔષધિ ઝાડ છે. તમારા સીધે પાળીએ કે કદાચ ખેતરમાં શેઢે પાળીએ ક્યાંય થતું હોય તો આ તમને ખબર હોય તો કમેન્ટમાં તમે લખો લખી નાખજો, અને નકર અમે આ વિશે તમને આગળ માહિતી અમે આપવાના છે. આ આ શું છે એ તમે કમેન્ટમાં જલ્દી ને જલ્દી પાંચ મિનિટમાં લખીને અમને જણાવો કે આ તમને શું લાગે છે. આ એક ઔષધિ છે, એક સાધારણ નાના એવા છોડનો કેટલું આ દર્દ મટાડે છે એ મિત્રો તમે બનાવી રહ્યો. અને આ વિષયની માહિતી તમને આગળ અમે આપી છે. તમે કમેન્ટમાં જલ્દી ને જલ્દી અમને બે થી પાંચ મિનિટમાં લખીને મોકલાવો કે શું આ ઔષધિનું ઝાડ છે, તમે આને ઓળખો છો કે નહીં, એ જાણવા માટે તમને નામ હું જલ્દી નથી આપતો. બાકી નામ તો હું અત્યારે આપી દઉં અને બે મિનિટ પછી મારે દેવું છે, પણ કદાચ તમે ઓળખો છો કે નહીં એ જાણવા માટે તમને આનું નામ નથી હું આપતો. આ લાઈ એટલા માટે કર્યું છે કે આની ખેતી અમારે કરવાની છે. ખેતી શા માટે કરવાની છે એ તમને કહી દઉં. આનું શું વેચાય છે, કેટલા ભાવમાં વેચાય છે અને આની ઉપજ આપણે શું આવે છે અને એક વીઘે કેટલું થાય છે એ તમને બતાવવાનું છે. અને આની ફૂલ નીપજ તમને દેખાડવાની છે. આના ખર્ચો પણ તમને બતાવવાનો છે કે એક વીઘામાં આટલો ખર્ચો લાગે, કયું ખાતર નાખવું, ક્યારે પાણી પાવું અને કેવી રીતની એની ખેતી થાય. આપણા ગુજરાતમાં હો, બીજા રાજ્યમાં કરે જ છે અને ગુજરાતમાં કરે જ છે, પણ હાવ ઓછા ના કે બરાબર માત્ર અમે ગુજરાતમાં ખેતી થાય જ છે.
આ છોડ થયો આપણે.
એટલે આ તમે પાંચ મિનિટમાં જલ્દી જલ્દી કમેન્ટ કરીને લખીને બતાવો આ તમને ઝાડ શું લાગે છે. હાલો જલ્દી આપણે કમેન્ટ વાંચો. તમે કમેન્ટ ચેક કરો શું આપણા દર્શક લોકો આપણે મિત્ર કહે છે અને આ કયો ઔષધિનું ઝાડ ગણે છે.
આને નજીકથી દેખાડો.
હાલો નજીકથી મિત્રોને બતાવો.
આગળના પાંદડા પણ એમને બતાવો, પાંદડા એમને દેખાડો તો પાંદડાના હિસાબે પહેચાન આવે.
આ મૂળિયું હતી પણ તમને
મૂળિયો બતાવો સારી રીતે, એમને મૂળિયો દેખાડો.
આ જોઈ શકો છો તમે. આની જાણકારી હોય તો કોમેન્ટમાં જરૂર બતાવો તમે, શું છે ઔષધિ. હાલો,
જોઈ જો કેટલાક દર્શક મિત્રોની કમેન્ટો આવી છે. આનો ફાયદો શું છે, કેમ છે,
એક કોમેન્ટ આવી છે.
બોલો તો શું છે એ કમેન્ટ?
હા, હાલો કરીને મોકલ્યું છે ખાલી.
ખાલી હાલો કરીને જ મોકલ્યું છે.
હાજી,
તમને એની ન ખબર હોય તો બતાવું છું. હજી એક મિનિટ તમારા માટે છે. એક મિનિટમાં તમે કદાચ નામ તમને ખબર હોય તો આપી દો, નકર તમને નામ તો હું આ વિડીયોમાં બતાવવાનો છું. અને કઈ રીતે ખેતી થાય છે, કેટલા પાન જોવે છે, શું આને ટેગમેન્ટ કરવાની આવે છે, એ બધું આ વિશે તમને હું બતાવવાનો છું. તો બન્યા રહ્યો તમે વિડીયોમાં આગળ. એક મિનિટમાં તમને આનું નામ બતાવું છું. ત્યાં સુધી આપણા દર્શક મિત્રોને આપણે સેવા કરવી છે એ એમને આપણે બતાવો કઈ રીતની આપણે સેવાનો ભાવ અત્યારે ભજવીએ છીએ, આપણા દર્શક મિત્રો હોય તે સેવા કરી શકે.
આ જો આ તુમડાનું બનાવ્યું છે આપણે ચકલીઓનો માળો. જુઓ,
આ આપણે બનાવ્યું છે ચકલી માટેનો માળો, જેથી કરીને આમાં ચકલીઓ બેસી શકે અને ચકલીઓ આમાં રાત હોય કે કદાચ આપણે ઉનાળો હવે આવશે પાછળ, આ શિયાળો છે, શિયાળાની ઠંડી પણ આમાં ઓછી લાગે, કારણ કે આમાં ચકલી બેસી જાય, આમાં સહેજ અમથો માળો મૂકીએ, ખડના તણા લાવી અને આમાં માળો મૂકશે, માળો મૂકશે એટલે આમાં રાતવાસો કરવાની છે. રાતવાસો કરે, પવન હોય પવન હોય અથવા ચોમાસું તો જાણે કરણ કહેવાય ગયું, ચોમાસું પૂરું થઈ ગયું, કદાચ માઠા બાઠા ક્યારેક આપણે થાય, પણ એ આપણે નાકે બરાબરમાં થાય, થાય તો થાય, નકર ન જ થાય, બને થાય તો ન જ થાય. એક હાથીઓ આવ્યો તો એ તો બધાનો કપા આપણે બગાડીને ગયો ગુજરાતમાં, એ તો બધાને ખબર જ છે. પણ આ ચકલીઓનો આપણે આમાં સારી જગ્યાએ આને ટીંગાડી દેવાનું છે. સારું ઝાડ બાળ હોય કદાચ આપણે વાડીઓમાં ટૂંકમાં ઝાડ હોય ગમે ત્યાં હોય અહીંયા આપણે આને ટીંગાડી દેવી. અને આવી તુંબડીઓના અમે માળા બનાવ્યા છે દસથી બાર, અને હજુ તુંબડા જેમ જેમ મોટા થતા જાય એ એવી રીતે માળા બનાવતા જ આવી છે.
એમ મળે એમ બનાવતા જ આવી.
આ તો અમે નદીમાં ભાયા હતા તુંબડા દસ બાર, એટલે અમે લઈ લીધા અને માળા બનાવી છે. એને વાડીનું કામ હોય ત્યારે વાડીનું કામ કર્યું, અને બાકીના ઘડીક નવરા હોય ત્યારે એકાદ બે બનાવી માળા.
માળા બનાવવામાં મિત્રો ટાઈમ જાય હોય, એક લાઈક તો બને, એક લાઈક કરી નાખજો, જેથી કરી અને આવી નવી જાણકારીના અને સેવાભાવી રૂપના અમે વિડીયો લાઈવમાં ચારક ચારક જોડાવાના સેવી, જેથી કરી તમે પણ સેવા કરી શકો અને જેથી કરી અને તમે પણ સારું પ્રોફિટ લઈ શકો.
એમ આમાં
કારણ કે હવે આપણે આનકેની ખેતી રહી એમાં બહુ પ્રોફિટ આવું ઓછું છે. અને આ તમને એક ઔષધિની ખેતી બતાવું છું આ વિશેની. હાવ નોર્મલ ખેતી છે, ટૂંકમાં ખર્ચો નાખે બરાબર, ખર્ચો બહુ નથી આવતો એમ. એટલે બન્યા રહ્યો વિડીયોમાં, આનું પણ તમને તરત બતાવી દઉં છું હવે. અને આ વિશેનું તમને બતાવ્યું અને હજુ જાણકારી એની આપી છે. જાણકારીમાં એવું છે કે ગામથી વાડી ત્રણ ચાર કિલોમીટર આગી છે. વસાળે નદી આવે છે અને નદીની વસાળે વહેલા થયા હતા ઓટોમેટિક કે આગળથી બી તળીને આવ્યું છે, કુદરતી થયા હતા અને અહીંયા કોઈ લઈ જતું નહોતું.
કુદરતી થયા હતા.
એટલે એને આને આપણે ખોટા હળી જવા દેવા અને ખોટા નાખી દેવાના, અહીંયા તો કોઈ લેવાનું નથી. તો એમે અમારા મગજ પ્રમાણે આનો ઉપયોગ કર્યો છે. ચકલીઓનો માળો બનાવી તો એક વરાજી તો હાલે ને, એક વરા હાલે તો ચકલીઓનું ઘર કહેવાય. જેમ જેમ આપણું ઘર બંધાય છે, જેમ આપણે ઘર શરૂઆતમાં તો કોઈ ન હોય અને પછી કદાચ પલોટ લે, કોઈક બ્લોક લે સિટીવાળા, અને એ આપણે ઘર બનાવી અને આપણા જીવને શાંતિ મળે ને, એવી રીતે જ આ ચકલીઓને શાંતિ મળશે. આમાં
શિયાળામાં આ ગરમ રહે અને ઉનાળામાં ઠંડક આપે આ ચકલીઓને.
ઉનાળામાં આની અંદર તડકો તો જવાનો નથી મિત્રો. આવી રીતે આ ટીંગાતું હોય આમ આમ તો આ ફેર ફેર કરે, કદાચ સામો સૂર્ય આવે તોય આ પવનનું આગુ પાછું આમ આમ થયે રાખે, એટલે અંદર તડકો તો કંઈ જવાનો નથી. ચકલીઓ શાંતિથી બેસી શકે તો એનું પણ આપણને ફળ મળી જવાનું છે.
બરોબર? એટલે જેટલી થાય એટલી સેવા કરી કરજો એવી અમારી નમ્ર વિનંતી છે. અને બીજા દર્શક મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને એ પણ આવી રીતની ખેતી અને આવી રીતની સેવા કરી શકે. આપણે માનવ ધર્મ પ્રમાણે નીતિ નિયમ ને ધર્મ એકય ઇંચથી ને એકય મોટું નથી. અને જેટલી બને એટલી સેવા કરો તો તમારા માટે પણ સારું છે અને આપણી વાયેલી પેઢીઓની માટે પણ સારું છે. સેવા કરેલી હશે તો ચેક ને ચેક કામ આવશે. એ આવશે એ સો ટકા છે, પણ એ એનો સમય લાગે.
તમે સેવા ન કરી શકો તો થયું, આ વિડીયોને શેર તો તમે મિત્રો કરી શકો ને તમે, એમાંથી પણ તમને પુણ્ય મળશે જરૂર.
શેર કરશે ને એક બીજો મિત્ર જોશે આપણો, કદાચ તમે નહીં સેવા કરી શકો, સિટીમાં બેઠા હશો તો
અમે તો સેવા કરવી ને તો અમને આ એનો બદલામાં સેવા બદલેમાં મળી જાય, તમે શેર કરો એટલું.
શેર કર્યું હોય તમે કદાચ અને કદાચ સારા માણસ પાસે જાય અને એને એમ લાગે કે ના ના આપણે પણ સેવા કરવી પડે. કોઈ પણ કદાચ એવું નથી કહેતા કે ચકલીઓનો માળો, કબૂતરાને સણ નાખો, ચકલાને સણ નાખો, જેથી થાય એટલી જેટલી સેવા થાય એટલી કરો. તમને એક માનવ જન્મ આપ્યો છે, અવતાર આપ્યો છે ભગવાને, તો સેવા માટેનો જ છે. જાણો તો જેટલી થાય એટલી સેવા કરો, સેવા કરો, એનું ફળ તમને અવશ્ય જરૂરથી જરૂર મળી જાય છે. તો આનો આપણે શોર્ટ પૂરો કરવી અને આ વિશેની માહિતી તમારી બાકી રાખી છે ને એ આને પૂરણ પૂરી કરવી. તો આ વિશેની માહિતી અમારે બેચરભાઈ બાવળિયા આપે છે. હાલો, આ વિશેની થોડીક માહિતી આપણે આપણા દર્શક મિત્રોને જણાવી દો અને પછી આનો વિડીયો આપણે આગળ વધારવી અને આની ખેતીવાડીની વિશેની માહિતી પણ અમે આપશું.
આ છે મિત્રો અશ્વગંધા. આના આ મૂળિયા છે. આ મૂળિયા વિશે કેટલી તમે જુઓ, ગૂગલમાં સર્ચ મારો તોય તમને બતાવશે આ કેટલી ઔષધિમાં કાયમ આવે છે દવામાં,
અને આનો પાવડર પણ આપણે બજારમાં વેચાય છે દરેક જગ્યાએ, કારણ કે તમે મેડિકલમાં જાશો તો પણ આનો તમને પાવડર મળી જશે અને આયુર્વેદિકની દુકાને જાશો, દેશી દેશી આયુર્વેદિકની દેશી દુકાન હોય, દેશી ઔષધિ હોય રાખતા હોય, અને પણ શું કામ આપે, કેટલું કામ આપે છે એ તો તમે એક ચેક કરી જોજો ગૂગલમાં સર્ચ મારીને કે કેટલી બીમારીઓમાં આ કામ આપે છે.
તોય તમને મળી જશે.
કેટલી વસ્તુ આમાં આપણે કંટ્રોલ થાય છે.
આપણે આ જયરામભાઈ આને હે ને આની વિશે આપણે ખેતી વિશે માહિતી આપી દો થોડીક તમે.
આની ખેતી એવી છે કે આનું વાવેતરનો સમય અત્યારે આપણે ચાલુ થયો છે. આપણા ગુજરાતમાં હજુ ઠંડી પડવાનું ચાલુ નથી થયું, પણ આનો વાવેતરનો સમય અત્યારે ચાલુ થયો છે. અત્યારે આપણે કેટલો દસમો મહિનો હાલે છે ને,
દસમો મહિનો ચૌદ તારીખ
દસમો મહિનો ચૌદ તારીખ છે બે હજાર પચીસ.
બે હજાર પચીસ.
અને આપણે ગુજરાતમાં ઘણા લોકો ખેતી કરે છે એની, અને અમારી એની પહેલ છે, પહેલી ખેતી છે. ટ્રાય મારવી છે આપણે અહીંયા ગુજરાતમાં થાય છે કે નહીં. આ મૂળ જે ગણો એ મેન મહત્વ આ મૂળનું છે. આ મૂળ રહ્યું એ આપણે ગુજરાતમાં એમ કે આમ કેવડું થાય છે, અહીંયા એવડા એ તો ફૂટ ઉપર બે ફૂટની ગણતરી આપણને બતાવે છે કે આ મૂળિયું વેચાય. ટૂંકમાં મૂળિયું વેચાય અને ચારથી સાડા ચાર મહિનાની ખેતી આવે, સાડા ચાર મહિનાની ખેતી આવે. અને કુલ ચારથી પાંચ પાણ જોવે. ઘઉં જેટલા પાણી ન જોવે, જેટલા આપણે ઘઉંને પાણ જોવે ને એટલે આ વસ્તુને પાણ ન જોવે. પછી આને ઝાઝા પાણ આપો તો આ મૂળ રહ્યું એ પોલું થઈ જાય, પોલું થઈ જાય. હવે એની ખેતીની તમને હું કઈ રીતની પ્રોસેસ છે એ કહી દઉં. આ આપણે કદાચ ટૂંકમાં ખાલી હોય તો આપણે એને હળ મરાવવાનું, હળ ટૂંકમાં ઘેરી જૂતાય, અચ્છી તરહ ઘેરી જૂતાય. એટલે આપણે એની ઘેરી જૂતાઈ કરવી, હળ મરાવી, ટૂંકમાં હળ મરાવી. પછી આપણે આને ક્યારા બનાવી લેવાના. ઘઉંના જ્યારે આપણે ક્યારા બનાવીએ, ઘઉં વાવેતર કરવી અને જીમ ક્યારા બને ને એવી રીતે આને આપણે ક્યારા બનાવી નાખવાના. ક્યારા બનાવી પછી આપણે આનો બીનો બીનો નહીં, ઘેરી જૂતાઈ કરી અને આપણે જે પાયા તરીકેનું ખાતર આવે ને એ આપણે નાખવાનું. જો કાળી માટી હોય, કાળી અને પોશી માટી હોય તો તમારે એમાં દેશી ખાતર ભરો,
હાલો પાણી પીવો.
ના પાણી નહીં, માવો ખાધેલો.
દેશી ખાતર તમે ભરો, ટૂંકમાં ગાનું ભરો કે ભેંસનું ભરો, ટૂંકમાં દેશી ખાતર, દેશી ખાતર ભરો તો બીજું કંઈ ખાતર આપણે નાખવાનું નથી. કદાચ તમારી સારી જમીન હોય, કાંકરિયાત ન હોય, ઓછી જમીન કાળી માટી હોય, કાળી માટીમાં આનું મૂળ જલ્દી વિકાસ કરે અને સારું વિકાસ કરે અને મૂળિયું જાડું થાય. જાડું મૂળિયું થાય એટલે વજન વધારે થાય. વજન વધારે થાય એટલે આપણને આનું પ્રોફિટ જાજી મળવાની છે. બરોબર મિત્રો? એટલે આપણે ખાતર નાખી અને ફરી એને આપણે ક્યારા બનાવી, એની ગોળે એને ક્યારા બનાવી નાખવાના. ઘઉંના ઘઉં આપણે વાવીને ક્યારા બની જાય ને, એની ગોળે ક્યારા બનાવી નાખવાના. ક્યારા બનાવી અને પછી આનો બિયારણ બિયારણ આનું બિયારણ પાંચસોથી હજાર રૂપિયાનું કિલો મળે છે. પાંચસોથી હજાર રૂપિયાનો ગાળો છે. સારી ક્વોલિટીનું બી લ્યો તો ભાવ વધારે થાય અને મીડિયમ કે લો ક્વોલિટી. એટલે આમાં ક્વોલિટીમાં હું તમને કહી દઉં, સારું બિયારણ લેવાનું એ કારણ કે આપણે જેટલો દાણો નાખ્યો એટલો દાણો ઉગી જાય. કદાચ આપણે સહેજ હલકું બી લીધું હોય તો આપણે જે વીઘાનો છંટકાવ કરવાનો હોય, ટૂંકમાં વીઘે અને આપણે ચાર કિલો,
ચાર ચારથી પાંચ કિલો
પાંચ કિલો નહીં પણ ચાર કિલો તમે છાંટો ને તોય પણ હાલ છે. પાંચસોથી હજાર રૂપિયા ભાવ છે, બરોબર. કદાચ આપણે પાંચસો, સાતસો, આઠસો આપણે મીડિયમમાં લેવાનું, ટૂંકમાં કે ફૂલ સારામાં સારું લઈ લેવી આપણે. હાલો તો ચાર હજાર રૂપિયા ખર્ચો આવ્યો. એક વીઘે બે ટોલે ખાતર,
દેશી ખાતર.
દેશી ખાતર, દેશી હોય તો ભરો તો સારું, અને ન ભરો તો આપણે ઓલું ખાતર પણ પાયામાં હાલે. અને પછી કોઈ આને ખાતર નાખવાનું આવતું નથી. આ એક જ દાળ ખાતર આને નાખવાનું આવે છે.
પછી તો નકરું પાણી જ પાવાનું ને.
હા, પછી આપણે એ પ્રોસેસ એમને બતાવી દઈએ કઈ રીતે કેટલા પાણી દેવાના, ક્યારે ક્યારે પાણી દેવાના, કેટલા ટાઈમે પાણી આને દેવાનું, એ આપણે અમને દર્શક મિત્રોને જણાવી દેવી. તો ચાર કિલો બી વીઘે અને બે ટોલી ખાતર. ખાતર નાખીને કેરા બનાવી નાખવાના અને બી ઉપચાર કરી નાખવાના. ઉપચાર એટલે કે આપણે દવાની કંપની આવે અહીંયા અહીંયા જઈને પૂછો તમે કે આ આપણે બી ઉપચારનું અમારે બોટલ લેવાની છે, નાની આવડે કે લેવાની હોય. આપણે તો ન જાજુ વાવેતર અત્યારે ગુજરાતમાં કરવાનું ન હોય, ટેસ્ટિંગ પૂરતું ખાલી વીઘાનું બે વીઘાનું કરો ને તોય તમને ખબર પડી જાય વીઘે આપણે કેટલા પૈસાની પ્રોફિટ થાય અને કેટલો ખર્ચો થાય. પછી કલ્ટિવેટર કરીને તમે આવતા સાલ તમે તાર જાજુ લગાવી દો, તમારી પાસે જાજી જમીન હોય તો
તમને ખબર પડી જાય ખેતી કઈ રીતની.
તો આ તમને માહિતી આવી જાય ને એની એક વર્ષની અંદર. કદાચ છે ને એક જ વીઘાનું ઉત્પાદન કરો, પહેલાં ટેસ્ટ પૂરતું પણ કરો, કારણ કે બીજી વસ્તુ કરતાં આમાં પ્રોફિટ સારું છે.
કપાની કરતા તો સારું જ છે ને.
આ કપા એની કરતાં સારું બતાવે છે, પણ આપણે હજુ આ પહેલ છે, પહેલી વખત છે, એટલે આપણે એમ પાકું ન કહી શકવી કે આની આપણે અહીંયા આટલું પ્રોફિટ થાય જ તે એમ. કદાચ જમીન સારી હોય તો એ કે એ પ્રમાણે થઈ જાય,
હા,
બાકી તો નકર આપણે હજુ પહેલ છે એટલે.
તો એવું બે ક્વિન્ટલ જેવું તો થાય જ છે ઓછામાં ઓછું.
પછી આપણે વીઘે આને ચાર કિલો બી, દેશી ખાતર અને પછી એને ક્યારા આપણે બનાવી નાખવાના. ક્યારા બનાવી અને બીને ઉપચાર કરી નાખવાનું. ઉપચારે આપણે પૂગ્યા હતા, ઉપચાર કરી અને એનો કોરું પાડી દેવાનું. કોરું પડી જાય એટલે એને આપણે તલ આપણે સાટતા હોય ને એને ઘોડે આમ સાટ દેવાનું, પારવું પારવું.
એટલે હાથે નહીં,
આપણને ખબર પડે ને કે તલ કે જીરું કે આપણે અમુક વસ્તુ સાટતા હોય,
રજકો છાંટતા હોય અથવા.
રજકો સાટતા હોય અથવા તો આપણે એને આ રીતે સાટી દેવાનું. પછી જે તલ ઉગે એને ગોળે આ ઉગે, અને જ્યારે ઉગશે ત્યારે તમને રીંગણીનો છોડવો હોય ને, તમારા ગામના કે તમારા ભાઈબંધ કે કોઈ પણ આવશે તો એ તમને એમ જ કહેશે કે તમે આટલી બધી રીંગણીનો રોપ કેમ નાખ્યો, રીંગણીનો રોપ આટલો બધો તમે કેમ નાખ્યો? રીંગણીનું પાંદડું થાય અને આનું પાંદડું થાય એક જ હરખું. જ્યાં આગીન છોડવો જમીનમાંથી ન ઉપાડે ત્યાં આગીન કોઈને ખબર પડે નહીં કે આ રીંગણીનો રોપ છે કે આ એક ઔષધિ છે.
તો મિત્રો, બને એટલો તમે વિડીયો શેર કરો.
પછી આપણે આની ઉતારે પાણીની વાત કરવી. બે સાકી દેવાનું, વામ વાસ ન મૂકવાનું, બે કલાક પછી મૂકો, પાંચ કલાક પછી મૂકો તોય હાલે, પણ ટૂંકમાં એક દી નહીં જવાનું. કીડીઓ રહે કદાચ છે ને બીની હેરફેર અહીંયા કરી નાખે તો એક જગ્યાએ ઝાઝું ઉગે આટલું એમ. કીડીઓ હોય એ બીની હેરફેર કરી શકે, કારણ કે આનું બી હલકું આવે. રીંગણીનું બી આવે એ જ ટાઈપ આનું બી આવે, રીંગણીનું બી જેવડું આવે એવડું બી આનું આવે.